હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. અને અત્યારે જઈએ છીએ બ્લોગ બનાવવા નારી ગામમાં, નારી લેન્થમાં. એક અલગ જ જગ્યા ગોતી છે વિડીયો માટે, તો જોતા રહેજો કન્ટિન્યુ બ્લોગ. અને આપણી સાથે છે આજે અભિષેકભાઈ. હા ભાઈ, આખો ઇન્ટ્રોડક્શન આપી દો.
કઈ જગ્યાનું? મને ઘરનું એડ્રેસ દે તો ઘરે પહોંચાડ દો મને.
સારું, ચાલો જોતા રહેજો કન્ટિન્યુ બ્લોગ.
तेरी खता है मेरे जिया, तेरी खता है मेरे जिया, उन पे भरोसा क्यों तूने किया?
सब झूठे झूठे वादे थे उनके, चल पीछे पीछे आया तू जिनके, वो पिया है ना, वो पिया है ना, पिया है ना, वो पिया है ना। अब सभी उन ख्वाबों की तू डगर छोड़ दे, अब सभी उन ख्वाबों को तू खुद ही तोड़ दे, वो पिया है ना।
ચલો, અત્યારે અમે પહોંચી ગયા છીએ એકવાડા લિંક. અને આ ભાઈ જો આવી તરત ફોન ઘુમાડવા મળ્યો. એ તો આ શું કરવા આવ્યો? ફોન ઘુમાડવા છે, પછી ફરવા આવ્યો છે કે વિડીયો ઉતારવા આવ્યો છે?
વિડીયો ઉતારવા બે.
તો આ શું કરે છે તું?
આરું કાંક મગજમાં ઉતરે ને તો હું ઉતારું.
હાલો પેલા.
वो पिया है ना, पिया है ना, वो पिया है ना।
જય હો.
तेरी खता है मेरे जिया, तेरी खता है मेरे जिया।
અભિષેકભાઈને એવું કે એનો મોબાઈલ ખોવાઈ ગયો.
આસુ એવું લાગ્યું, ભૂલી બહુ યાર.
મોબાઈલ છે મારા ખીચામાં. થોડું લોકેશન થોડુંક ચેન્જ કર્યું, કેમ કે ત્યાં બહુ થોડુંક, શું કહેવાય, હા, તડકો બહુ આવતો હતો. જોઈએ અહીંયા કઈ રીતે ભેગું થાય છે. જોરદાર રીલ્સની શૂટિંગ થઈ ગઈ છે.
અમારે જેવું ન થાય વાલા, કહી દો, કોમેન્ટ કરો. હું કોમેન્ટ
કમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો, subscribe કરો, બીજું જે તમને આવડે તો એ બધું કરો.
થોડીક વાર રો કરતા, કેમ કે હજી વિડીયો કન્ટિન્યુ છે, પૂરો નથી થઈ ગયો.
બી નો કન્ટિન્યુ બ્લોગ હજી શરૂ રહેશે.
હું
બી કન્ટિન્યુ બ્લોગ હજી શરૂ રહેશે. અડધી કલાક, પોણી કલાક હજી ઘર.
હવે ક્યાં જવું છે?
હવે ઘરે જશું, જમી
હવે ઘરે જાવું અને સાંજમાં બધા એમ કહે છે કે ભાઈ સાંજનું લોકેશન ઉપર છે ને વિડીયો ઉતારનો બહુ મજા આવે. અત્યારે બહુ તડકો બહુ છે, એવું લાગે તો સાંજે પાછા આવશું.
આવશું અને
આવશું ને પાછા?
આવશું, નક્કી આ જ જગ્યાએ આવશું.
ચાલો તો સાંજે મળીએ અકવાડા લેક.
હાલો,
હું કઈ કયું
ભૂલથી બોલાઈ ગયો અકવાડા લેંક આ ભાઈથી. હવે આપણે નારી લેંક
હવે નારી લેક એમાં એવું છે, અકવાડા લેક અમે પેલા બહુ વિડીયો બનાવવા જતા ને, તેનું નામ મને મગજમાં ફિટ થઈ ગયું છે.
મળશું. હજી ઘૂસી ગયું છે. હા, ફિટ થઈ ગયું છે.
ક્યાં
એ તો ગમે ને ફિટ થઈ, બોલતા આપણે આવડે. જય બોલે હર હર મહાદેવ.
એમ છે. ચાલો સાંજે મળીએ અકવાડા.
આપણે સાંજે ઉભો રહે, મને બોલવા જ તો દે.
બોલ
આપણે સાંજે મળશું 5-6 વાગે બી કન્ટિન્યુ બ્લોકમાં.
રહેવા દો, તમે કંટાળો આવી જાય એનામાં. અને આપણે સાંજે મળીએ
નારી લેંક 9 સાડા ના 6 સાડા 6 અકવાડા લે નારી લેંક.
નારી લેક.
નારી લેંકે નાસ્તો પાણી કરી હતા. રિસેસ આપણે બ્રેક પાડીએ અમે લોકો. તમે વરો દોઢ વરાનો તો રાખી લેવાના અત્યારે.
અત્યારે તમે લેપટોપ બધું લઈને આવ્યા હતા હો, હરીશને બધું સથવારે ઉતાર્યું છે. અત્યારે પાછા જઈએ છીએ ઘરે. ના ભાઈ પડી ગયા છે ફોનમાં, સાંજનું બોલે છે, આવે તો સારું.
હે
જોતા રહો કન્ટિન્યુ બ્લોગ.
વારોદારમાં આપણે હક કે આપણે તો
અત્યારે થઈ ગયા છે સાંજના 5:30 ને તમને કીધું હતું સવારમાં કે અમે નીકળવાના છીએ એ નારી લેંકે પાછા.
જિંદગી ભેડે રહેવાની વાત છે કે
હે એમ એમ.
જિંદગી ભેડે રહેવાની.
ચાલો દેખાડો તમે બી કન્ટિન્યુ બ્લોગ જોતા રહ્યો. ચાલો અત્યારે આવી ગયા છે નારી લેંકે. તો બરોબર અકવાડા લેક નથી ને પાછું?
ના ના, નારી લેંક
આજ સવારમાં તમને કીધું હતું પાછા આવવાના છીએ અને અત્યારે આવી ગયા છે પાછા, બરોબર ને?
બરાબર.
જો તમે અત્યારનો આજનો નજારો તમે જો, તમને બહુ મજા આવશે. જુઓ.
અત્યારે આવ્યા છે તો પાછી એક બે રીલ્સ તો બનાવી જ લેવું. તો ઓડો મોટો ધક્કો ખાધો છે, એમને એમ તો નહીં જઈએ.
હા, મેં ગાડી મેકવાની હતી.
આપણે આવ્યા છે તો ઊંધા તો શું કરવું?
સહેજ ઊંધા કે ને.
હે સૈયદ ઊંધા, હા એમ અમે સૈયદ ઊંધા ને આવ્યા ઊંધા. હાલે કદી રીલ્સ લઈ હાલ.
હાલ ને આમ પેલા આટો મારી.
હમણાં અંધારું થઈ જાય પછી હું કઈ રીતે રીલ્સ ઉતારશો?
હા તો બોલ, હું રીલ્સ લેવી?
ચાલો અમે વિચારી લઈએ, પછી તમને પાછો નજારો અને અમારી વાતો સંભળાવીએ. શું કરે છે તું? 15 મારા વિડીયોના કટકા મરાવ્યા, પણ એક વિડીયો મારો જે હારો ન ઉતાર્યો. જેવો બોલવા સ્ટાર્ટ કરું એવા દાંત કઢાવે, બોલવાનો સ્ટાર્ટ કરું એવા દાંત કઢાવે. વ્યવસ્થિત ઉતારવાનો જ કે નથી ઉતારવો તારે હવે?
ઉતાર દઉં બસ એક ફટાફટ.
પાક્કું?
હાલ એલા ભાઈ ગયા, હાલ ફટાફટ. જો એલા કપડા બદલે ફટાફટ.
ચાલો હવે ભાઈ કહે છે કે વિડીયો વ્યવસ્થિત ઉતારી દેશે.
ન્યા ના દેખાડીશ, ન્યા પાછળ જોવે છે કપડા બદલે.
હે હા, એવું કાંઈ વાંધો નહીં, કહે છે વ્યવસ્થિત વિડીયો ઉતારી દે. અને જોઈએ હવે 10થી 15 કટકા માર્યા, 10થી 15 કટકા તો હજી વ્યવસ્થિત વિડીયો ન ઉતારી દીધો. અને હવે જોઈએ છે ઉતારી દઈશ ને વ્યવસ્થિત.
હા હા,
ઉતારી લીધી છે ના ભાઈ, રીલ્સ બગાડી નાખી છે. દાંત કાઢશે એકલા વાજે પાછો.
હું કરું, બગડી જાય યાર. ભલા મને કઈ માણસ છે.
માણા રીલ્સ ઉતારે તો એ રીલ્સનું એ માણાનું ધ્યાન મોબાઈલના કેમેરા ઉપર હોવું જોઈએ. આ ભાઈ મારી ઉપર ધ્યાન રાખે. વિડીયો આખો બગડી ગયો, ઘૂઘરો આવી ગયો, વિડીયો અડધેથી આમ ગયો ગયો અને ખબર ન પડી. બોલો હા આમ અભિષેક
આપણા આપણી પથારી વેરવે, બાકી બહારને આવીને કઈ
હું આપણે એક તો એટલા 10 કિલોમીટર આગેથી અત્યારે રાત્રે ઠંડી ખાઈને આવ્યા અને તોય આવી રીતે હાલત.
તો ઠંડીમાં હું તારી મદદ કરવા આવ્યો અને મારો એક વિડીયો મેં નથી બનાવ્યો, મેં તારી હાટું થઈને આવ્યો.
વિડીયો બનાવે ક્યારનો મોઢે નથી થતું એનાથી. જોઈ લો તમે તમારાથી નહીં તો એનાથી મોઢે જ નથી થતું.
હું
મોઢે એટલે 1 મિનિટમાં મોઢે હોવી જોઈએ, પછી તમારે રીલ્સ બનાવવા નીકળે. હાલી નીકળાશો એમને.
એની યાદમાં યાર હવે મોઢે નથી કરવું, રહેવા દે.
કોની યાદમાં
મારે જીવની યાદમાં
જાય હો, એ તો બધાને ખબર જ છે. હે હા ભાઈ ગમમાં છે તો રીલ્સ તો પણ વ્યવસ્થિત હોવી જોઈએ.
દર્દે મારા દિલનું તું સમજવાની,
યાદ જ નથી થતી બોલે એનાથી. ગમમાં વાલા અમે છીએ, તમે એકલા નથી.
વફા મન મળવાની.
સારું ચાલો, આજનો બ્લોગ તમને ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરી દેજો. અને ભાવનગરના હોય અકવાડા,
અકવાડા નહીં, નારી લેક, નારી લેક.
હે તો ભાવનગરના હોય નારી લેક કે આવીને એકવાર મુલાકાત કરજો, બહુ મજા આવે એવું લોકેશન છે.
હાલ લાઈ હું બોલી દઉં એકવાર, ઉભો રે હું બોલ દઉં. ગમે ત્યારે ભાવનગર આવો, નારી લેંકે આવજો બધા. અને રોહિતભાઈને શેર કરો, સબસ્ક્રાઈબર કરો, લાઈક કરો
રોહિતભાઈને શેર કરો, વિડીયોને નહીં.
અને આ વિડીયોને શેર કરો, subscribe કરો, લાઈક કરો. બસ આટલું કોમેન્ટ બી કરતા રહેજો. મને બનાવતા બહુ આવડતું નથી આપણે
હાલો તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરી દે. બસ બરોબર, વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરી દેજો. અને મળીએ આવા નવા
બીજા બ્લોગમાં.
શેમાં
બ્લોગ
બ્લોગમાં.
હા.
ચાલો, મળીએ આવતીકાલના બ્લોગમાં. હર હર મહાદેવ. અને બહુ મજા આવી ગઈ આ લોકેશન પર અમને રીલ્સ બનાવીને. અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી ચેક કરી લેજો, એમાં રીલ્સ આવી જશે.
કાલ આપણે કાંઈ કામ નથી તો કાલે જરૂરથી પધારશો.
ઓહો, હા, હે કાલ તો કંઈ કામ જ નતું, તો કાલે એ પાછું એક આટો મારશું.
હમ હમ
પછી એકને એક બ્લોગ નહીં બનાવીએ, થોડોક આનો થોડોક બહારનો લેવું ખરા.
હમ કાલે અમે જાશું, આપણે ક્યાં બહાર જવાનો વિચાર પ્લાન કરી લે અત્યારે.
ચાલો, મળીએ આવતીકાલના બ્લોગમાં. હર હર મહાદેવ. એ બસ અત્યારે નહીં, અત્યારે નહીં, અત્યારે નહીં, એ પછી બ્લોગમાં અમને તમે દેખાડશું. ચાલો, મળીએ આવતીકાલના બ્લોગમાં.
અમે તો
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
મહાદેવ.